ભીડમાં થંબનેલ પાડતા છે ને તો આ ભાઈ કાંઈક પ્રશ્ન પૂછે છે, બોલો ને ભાઈ.
એ ભાઈ, તમે હામાં ઘરવાળી છે ને કોણ છે ને એ અમને કહો ખાલી.
પાછા આપણા ભાઈ બનો મળ્યા છે. કેમ છે ભાઈ બનો? બે જણાને બોલાવ્યા તો એ તો હજી નથી આવ્યા, પણ આજે એટલા મિત્રો છે ને એ બધા ફોટા પાડી લઈ. પાડો ને ફોટા. Hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા એવું બધા મજામાં જ છો. આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા તમે વિચારતા છે કે આ કેમ નવા નવા કપડાં પહેરી લીધા. આમાં એવું છે કે આ છે ને મેળો ભરે ને, આઠમનો મેળો છે ને મેળો? હા, આઠમનો મેળો ભરાય ને આપણે દરિયે, એટલે ના આપણે જવાનું છે. કાલે આપણે દરિયે ગયા ના, કાલ તો મેળો નતો, પણ આજ એ જ જગ્યાએ છે ને મેળો ભરાય છે. એટલે બધા કહે કે બધા જેટલા દરિયા હોય બધા મેળા ભરાય, પણ આપણે જે દરિયા કાલે જતા ને એ જ દરિયા પાછું જવાનું છે. મારા ભાઈ તે નવા કપડાં પહેરી લીધા છે ને મેં નવા કપડાં પહેરી લીધા છે. અને અમારે બે ભાઈ ને આમ થોડાક અમારા ભાઈ બન છે ને એ બે ત્રણ જણા આવે છે. ઓલા બે ભાઈ બનો છે ને એ ને અમે બે ભાઈ, એટલે અમે એટલા જણા અમે જઈએ છીએ. તો હાલો ગાડી થઈ ગઈ છે સ્ટાર્ટ. તો હાલો છે ને ડાયરેક્ટ મેળા ભાગી. એટલે આ બધે તો જાતા લાગે, આ બધા તો જાતા લાગે. ઓહો, આ બધા ઘેરે જ ભાગ્યા લાગે છે. ફાઇનલી આપણે છે ને દરિયા તો પૂગી ગયા છીએ, પણ અહીંથી તો બધા ભાગ્યા છે. મેળો પૂરો થઈ ગયો લાગે છે. આમથી બધા આવે છે ત્યાં બધા ઓલા પણ ભાગ્યા. હજી મારા ભાઈ ઓલા પણ ફસાણો જે આવે છે ઓલા પણ ગાડી લઈને. રસ્તામાં તો કેટલા બધા હામે મેળા બધા ભાગ્યા છે. એક બાર એક વાગે લગભગ મેળો પૂરો થઈ જાય. તે જયારે સાડા અગિયાર તો વાગી જશે, તે બધા ઘેરા ભાગ્યા. ફાઇનલી આપણો ભાઈ તો આવી ગયો છે, એટલે ગાડીમાં બેસી જશે ને જાય છે ને ઓલે પણ લાડબડનો માણસો છે, લગભગ નાચથી મેળો છે નહીં. પણ તોય તે કેટલા બધા માણસો તો વહી જ હવે, માણસો ઓછા થઈ ગયા એવું લાગે. તોય તે મેળો પૂરો થઈ ગયો અડધો.
મેળો પૂરો થઈ ગયો.
તોય તે જેવા તે માણસો છે, હાલો ને એના જઈએ હવે જોઈ. ગાડી કરી નાખી છે પાર્કિંગ. ઓલી બાજુ આપણે થોડાક મિત્રો હતા ના આપણે પાર્કિંગ કરી નાખી છે. ના તો નકરા પપુડાની જ અવાજ આવે. તો અત્યારે છે ને અમે ઓલા દરિયા બાજુ જાય છીએ, કેમ કે ઓલી બાજુ નકરા માણસો છે. જો ઓલા પણ દરિયો તો નકરો ભરાય ભરાય ને ઓલા બધા નાય નાય કરે છે ને. અત્યારે છે ને ઉપર વાદળા થઈ ગયા, આમ જો કેવા બધા વાદળા થઈ ગયા. વરસાદ નો આવી જાય ને તો સારું હતું હશે, નકર પલ્લી જવું બધા.
વરસાદ આવી જાય તો ભલે પલ્લી જાય.
હમ તો મિત્રો અત્યારે છે ને પબ્લિક પ્લેસમાં ઊભા થા ને નકરો એ દેખાડો જ થાય છે નકરો. ત્યાં છે ને ભાઈબંધ આપણે મળી ગયો. કેમ છે ભાઈબંધ? વિડીયો જો અમારા. વાહ વાહ ભાઈ, બધા વિડીયો જો કે હા.
બધા બધા બધા.
તો અત્યારે છે ને અમે બધા ઊભા છીએ, કારણ કે હવે ક્યાં જવું કઈ હલ ને ઉઠતી, કેમ કે ટાટા ને વરસાદ ને બધું આવે છે ને, એટલે વિચારી છે કે ક્યાં જવું. ઘડીક કે આમ જવું, ઘડીક કે ઘેરે જવું, ઘડીક કે પિંગલેશ્વર જવું, ગોટાળો કરી ઘેરે વાગવું છે.
ઘેરે ભાઈ હાલો, ઘેરે ભાઈ હાલો, ઘેરે ભાઈ. આ વરસાદ નો કઈ હેલ ને.
તો પાછા આપણે છે ને ભાઈબંધો મળી જશે. કયું ગામ ભાઈબંધ? તારું? ઓછા. વાહ ભાઈ. તો આપણે છે ને સબસ્ક્રાઈબર અહીંયા ઘણા મળી જશે. પેલા આગળ મળ્યા, થોડાક અહીંયા મળ્યા, એટલે થોડીક મજા આવે એમ. ચશ્મા ઘેર લઈ જવાની છે કે? આગળ ચશ્મા પડી જશે ને એ ભાઈબંધને બિચારા લઈ લીધી. પાછા આપણા ભાઈબંધો મળ્યા છે. કેમ છે ભાઈબંધો? કયું ગામ? વાહ ભાઈ વાહ. બ્લોગ જોવો અમારા, વિડીયો જોવો.
લાઈક કરો કે તો ઠીક લ્યો.
અત્યારે જો આપણે મિત્રો મળી જશે તે સેલ્ફી પાડે છે બધા જો.
તો ભાઈઓ છે ને જ્યારે ફોટા પાડે છે, પણ ફોટા પાડવામાં છે ને વરસાદ ન હોય જાય તો સારું. અત્યારે છે ને સાટા આવે છે ને, અત્યારે મોસમ જોવો કેવું છે. હવે છે ને આપણે પાડવાનું છે થંબનેલનો ફોટો, એટલે છે ને આ બધા મિત્રોને પાછા ભેગા કરી નાખ્યા છે. અમે કેટલા બધા માણસો આ બધા છે ને આપણે થંબનેલ પાડવાનો છે. તો હજી હજી બે આવડો છે ને ફોન કરી હજી કોકને બોલાવે, આમ કોક હશે. જો આપણે સાગરભાઈ એવા કેમ છે સાગર?
સારું.
હમણાં સુરત વયા જશે ને હમણાં,
હા, હમણાં આવ્યા છે બે દિવસ.
એટલે બે ભાઈ વયા આવ્યા એમ ને. એટલે સુરત જતા હરેશભાઈ ને આવડા સાગરભાઈ બે જતા ને સુરત હીરા ગવા, એ પાછા વયા આવ્યા છે તહેવાર મનાવવા. એમ જ ને?
હીરા આવી કે? હા, આવડી.
એટલે આવડી આવે હીરા.
હા, હીરા ભેગા નથી મારે જવાનું.
બે જણાને બોલાવ્યા તો એ તો હજી નથી આવ્યા, પણ આજે એટલા મિત્રો છે ને એ બધા ફોટા પાડી લઈ. પાડો ને ફોટા.
લાઈક લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી લો ભાઈ.
તો છે ને બે આ ભીડમાં થંબનેલ પાડતા હતા ને તો આ ભાઈ કાંઈક પ્રશ્ન પૂછે છે, બોલો ને ભાઈ.
એ ભાઈ, તમે હામાં ઘરવાળી છે ને કો- કોણ છે ને એ અમને કહો ખાલી.
એટલે ભાઈ એ વ્લોગ આવી ગયો.
એ બોલો ગમા ને તો તમે હાસુ હાસુ કહો કે હામાં ઘરવાળી કોણ છે એ
હા, હાસુ હાસુ જ કીધું, ખોટું નથી કીધું.
અમારે હામા ઘરવાળી જોવી ને, હામા ઘરવાળી જોવી ને, કાલ કા પમદી આવી જાય.
આમ નહીં ભાઈ. હા,
કેટલા કેદી આવશે?
કાલ કા પમદી આવી જાય.
કાલ પમદી આવી જાય. રેડી?
એ આમ નહીં ભાઈ, હાસુ કહેજો.
હાસુ હાસુ તમ તારે તમે. તો ભાઈ પાછા સબસ્ક્રાઇબર મળી ગયા છે. હા ભાઈ, હા એને ઓલા પણ ફોટા પડે છે. કયું ગામ ભાઈ બન?
વાંગર ના છે.
તો હાલો છે ને ભાઈ બન મેળા છે તો છે ને ફોટા પાડી લઈ પેલા. તો ભાઈ ગાડી આપણી ફરીથી અહીંયા આવી ગઈ છે. આમ જો કેમ લાગે આપણી ગાડી? હા ભાગો કે ભાઈ ઘેરે? ઓ એ આ કોને એવો સનકનું? અરે શું નામ છે?
હા, કયો છે અહીંયા? હાલો ભાઈ, વિડીયો વિડીયો બંધ કરો, નીકળો.
હું સા કોણ છે તું?
હાલો ઘરે ને અહીંયા નહીં આવવાનું. હાલો,
ચશ્મા કાઢતો, ચશ્મા કાઢતો. લા તો હરેશ જ લાગે. અરે ભાઈ કેમ છે હરેશ?
એકદમ મજા.
કાલ સેલિબ્રેશન કરી વયો જો વયો જો પછી આવ્યો નહીં.
હાલો, હું આજે નહોતો આવવાના, મામા છોકરા આવ્યો ને કે હાલો કે આવું
અરે તમે આવ્યા લાગે. તો આપણે હરેશભાઈ છે ને ભાઈ અચાનક ના આવી ગયા છે. શું કે છો?
નાવા જવાનું છે હવે દરિયામાં.
નાવા જવાનું છે? જાઓ જાઓ, ઉપડો, રસ્તો ખાલી જ છે તમારો.
તમારે આવવાનું?
તો અત્યારે છે ને આખા બધા મિત્રો છે ને આવ્યા છે.
દરિયો તો આખો ભર્યો હતો, પણ હું કવે પાણી પીવા આવ્યો.
બહુ કરી તમે, આની ઇજ્જત જ ન તમે કરી, બોલો.
ખારું હે, હવે
એવું છે, ખારું છે. તો હાલો ભાઈ પાણી પાણી પી લીધું છે. હાલો હરેશભાઈ ભાગી એમી આવજો.
મળીએ નેક્સ્ટ ટાઈમ.
તો હાલો મિત્રો હવે છે ને આપણે ભાગવાનું છે ઘેર, કારણ કે ઘણા બધાને આપણે મળી લીધા છે, ઘણા ફોટા પડ્યા, ઘણું એન્જોય કર્યું. દરિયે આપણે હવે દરિયો ભરાય છે. તો હાલો આપણે ઘેરે જવાનું છે, કારણ કે અત્યારે એક વાગી ગયો છે લગભગ. તો ભાઈ પાછા નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો આ ત્રણ જે આપણે નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા છે.
અમે છે ને આ ભાઈબંધ ઓળખી ગયો. આ ભાઈબંધ
હા, શું નામ છે તારું? દર્શન. વાહ, મારું નામ દર્શક છે.
દર્શન. આનું નામ શું છે? આનું નામ ઈ જ છે, પણ છેલ્લે ક લાગે, દર્શક.
દર્શક ને દર્શક.
ભણવા જા કે કેટલું ભણ? બીજું ભણે એમ ને. જાતો થાય ને તો એ ભાઈ બને ઓળખી ગયો આપણને, એ કે જો dk bhai જાય. તો ભાઈ ભાઈ આપણી પાસે લેતા આવ્યા છે. હાલો ભાઈ ભાગું ને આપણે ઘરે.
હાલો હવે ભાઈ.
પાછા છે ને ભાઈ ગામના આપણા મિત્રો મળી ગયા છે. જો આમ જો જેટલા મિત્રો છે આપણે બધા ગામના છે.
આના પ્રોબ્લેમ થયેલા. તો મિત્રો અમે છે ને પાછા જાતા હતા ઘેર બાજુ, તો તો અડધે પૂગ્યા તો યાદ ચડ્યું કે રીલ બે ઉતારવાની ભૂલાઈ ગઈ. તો પાછા દરિયે વહી આવ્યા. આમ અધવચ્ચે પૂગી જતા રસ્તે, અધવચ્ચે પાછા વળી ગયા ને પાછા આપણે દરિયે વહી આવ્યા. જો તો હાલો આપણે છે ને બે રીલ શૂટ કરવાની છે ને એ ફટાફટ શૂટ કરી લઈએ ને. મેળો હતો નહીં તો હાવ ખાલી થઈ ગયો. જો એક માણસ નથી દેખાતું અહીંયા, થોડા થોડા અહીંયા દેખાય છે પણ મેળો પૂરો થઈ ગયો એમ. આ ગાડીનો અહીંયા ઇંતજામ કરે છે. તો હાલો આપણે છે ને બે રીલ શૂટ કરી લઈએ. આ બે જો આમ ફોટા પડે, એટલે ભાઈ ફોટા જ છે. આ જો જરા કેમેરામેન ગોઠવાઈ જશે કેવી રીતે આપણે ફ્રેન્ડ છે. હે હાલો ભાઈ આપણે ફોટા પાડી લઈએ. તો મિત્રો આપણી ફાઇનલી રીલ તો શૂટ થઈ ગઈ છે. તો આપણા ગામના છે ને નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા છે, આપણા ગામના જ છે. તો હાલો આપણે છે ને ફોટા પાડવાના છે, તો કંઈકમાં ફોટા પાડી લઈ ને હવે છે ને આપણે નીકળવાનું છે ઘેરે. તો હાલો આપણે ઘેરે ભાગી. ફાઇનલી મિત્રો આપણે છે ને ઘેરે પૂગ્યા છીએ ને ઘેરે પૂગ્યા ને તો આમ જો વરસાદ શરૂ થઈ ગયો. ઘડી વાર બધું પલાળી દીધું. આમ તો જો રસ્તામાં આવતા હતા ને તારું નો આવવા મળ્યું તો ધીરે ધીરે પલળી જતા, પણ બહુ હું નથી પલ્યો, મારા ભાઈ પલળી જતો એટલે કપડાં બદલાઈ બદલાઈ નાખે છે. હવે છે ને આપણે ખાવાનું છે, એટલે પણ ખાવાનું તૈયાર થાય છે ને તે ખાવાનું છે. તે કેટલા વાગ્યા? અઢી વાગ્યા. જો અત્યારે આપણે ખાવાનું છે ને વરસાદ આવી ગયો ફૂલ અચાનકનો. આમ તો વાદળા કેવા છે, ઘડી વાર બધું પલાળી દીધું. તો મિત્રો અત્યારે છે ને વરસાદ વી ગયો છે ને હારે હારે અંજવાળે વી ગયો છે ને છે ને રાત પડી ગઈ છે ને આપણે હર્ષદેવભાઈ ત્યાં આવી જશે. ને અત્યારે છે ને આપણે વિડીયો કોલ કોને હારે શરૂ છે ખબર? આમ જો દશરથભાઈ, કેમ છે દશરથભાઈ?
એકદમ મજામાં, તમે કેમ છો?
અરે મજા મજા.
તો આપણે નેવરા હતા તો આપણે dk bhai ને sk bhai ને ફોન કર્યો અને ચેનલમાં પહેલી વાર આવે ને તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
હવે તમે આવો ઘર બાજુ આટો મારો બધા ફેમિલી સાથે.
તમે ક્યારેક આ બાજુ આવો, જામપીર મોટા ગોપનાથ બસતામ ઝારાની બાજુ.
હવે આવશું એટલે અહીંયા પાક્કું આવશું. તો આજ આઠમ છે ને એટલે હરદેવ અને બપ્પાની છે ને અહીંયા આવ્યા હતા, કેમ કે આઠમ છે એટલે બધે ખાવાનું ને બધું અમે અહીંયા પ્રોગ્રામ રાખ્યો હતો. તો બધે ફાઇનલી ખાઈ લીધું છે ને અત્યારે છે ને બેઠા છે અત્યારે. અને હું હરદેવ મારા ભાઈ છે ને સોટાથી મેં બે વાગે આવ્યા છે, કારણ કે એડિટિંગ કરવાનું છે ને એટલે. તો ફાઇનલી આપણું એડિટિંગ થઈ ગયું છે ને આજ આપણે આઠમનો મેળો હતો ને એટલે આપણે દરિયા ગયા હતા. ના અમે ગયા ને તો તો એક્સપેક્ટેશન નહોતું કર્યું બોલો, કેમ કે અમે ના ગયા ને તો તો ના કેટલા બધા આપણે ઓળખતા હતા. થોડુંક સારું લાગે આમ બધા સેલ્ફી પાડે અને કેટલા બધા વરની મહેનત આપણે કરતા હોય ને હવે એમ લાગે કે આપણે સક્સેસ થઈ ગયા ને આપણે કરી બતાવ્યું એમ. હું કેમ તને કેવું લાગ્યું ભાઈ આપણે?
મને તો યાર સારું જ લાગે ને, કારણ કે સાત વર્ષ હું મહેનત કરીને અત્યારે એટલી થોડી ઘણી સફળતા મળી. અને આમ હું કેવું કઈ એવો શબ્દ નથી કે હું કેવું એમ. બાકી આમ એમ ગૌરવ હવે મને મારી ઉપર એમ થઈ ગયું કે નહીં, હવે હું વસ્તુ ગમે એ લાઈફમાં છે ને ગમે એ વસ્તુ મારે કરવી ને તો હું કરી શકું. પણ યાર મહેનત જો સાત વર્ષ મેં એવી કડી મહેનત કરી મિત્રો, કેટલી વાર ઉપર ચડી ગયો, કેટલી વાર હેઠો પડી ગયો. આ અત્યારે તો એક લાખ સબસ્ક્રાઈબર થવાના છે, બાકી ત્રણ ત્રણ મિલિયન યુટ્યુબમાં ચેનલના સબસ્ક્રાઈબર હતા, એ ચેનલમાંથી વહી ગઈ, હું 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 થઈ ગયું, હેઠો કેટલી વાર પડી ગયો, કેટલી વસ્તુ થઈ ગયું. પણ છતાં આજ માતાજીના દયાથી, માતાજીના આશીર્વાદથી, તમારા બધાના સપોર્ટથી ફરી પાછા ઊભા છે. આજ પહેલી વાર પબ્લિકમાં જતા કાદર છે.
પહેલી
આજ છે ને આપણે પહેલી વાર પબ્લિક પ્લેસમાં જતા.
પહેલી વાર પબ્લિકમાં ગયા ને પહેલી વાર આમ કેટલું જ્યાં જાય ને ના ઢૂંગા ઢૂંગા વાળી જાય, જ્યાં જાય ના ઢૂંગા ઢૂંગા વાળી જાય, ફોટો પાડે કોઈ કા કરે. પણ ત્યારે એવું થાય કે નહીં, હવે આપણી મહેનત આમ રંગ લાવી અને એ શક્ય હતું ને તો આ માતાજીના આશીર્વાદથી આપણે છે ને હંમેશા માતાજીને છે ને બે ડગલા આગળ રાખીએ. તમારા બધાનો સપોર્ટ ને માતાજીના આશીર્વાદ, બાકી તો આપણે શું જોવે. જલ્દી જલ્દી છે ને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે હવે આપણે યુટ્યુબમાં એક લાખ કરવાનું છે. ઇન્સ્ટાગ્રામમાં તો કરી નાખે dk bhai, એટલે હવે હું યુટ્યુબમાં એક લાખ કરી નાખું. એટલે તમે જલ્દી મારી ચેનલ જઈને સબસ્ક્રાઈબ કરી જાઓ, આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
તો હવે તો છે ને આપણે બોલવાનું કઈ એવું નથી, હાથ થાકી અમુકનો. તો હાલો આ વ્લોગને એન્ડ કરી દઈ. તમે વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.